મધ્ય ગુજરાતની સૌથી મોટી એસએસજી હોસ્પિટલમાં ડિજિટલ એક્સરે પાડવાની પ્લેટો ન હોવાથી દર્દીઓ હેરાન પરેશાન થયા હતા. vadodara માં આવેલી મધ્ય ગુજરાતની એસએસજી હોસ્પિટલ કોઈને કોઈ વાતમાં વિવાદોમાં આવતી રહે છે, ત્યારે આજરોજ એસએસજી હોસ્પિટલમાં ડિજિટલ એક્સરે પાડવાની પ્લેટો ન હોવાથી દર્દીઓ હેરાન પરેશાન થયા હતા અને દર્દીઓને જવાબ ન આપવા પડે તે માટે ડિજિટલ એક્સરે વિભાગને ખંભાથી તાળા મારી દેવાયા હતા. તો બીજી તરફ સાદા એક્સરે વિભાગમાં દર્દીઓની લાંબી લાઈનો જોવા મળી હતી, જ્યાં પણ દર્દીઓ હેરાન પરેશાન જોવા મળ્યા હતા. એટલું જ નહીં, ડિજિટલ એક્સરે 3 છે પણ પ્લેટના અભાવે દર્દીઓને મોબાઈલમાં ફોટા પાડીને આપવામાં આવે છે, જ્યારે સાદા એક્સરેમાં ફોટા બરાબર દેખાતા ન હોવાથી દર્દીઓ મોબાઈલમાં ડિજિટલ એક્સરેના ફોટા લઈને જે તે વિભાગના ડોક્ટરને બતાવે છે, જેના કારણે દર્દીઓની મુશ્કેલી વધી રહી છે અને ધરમધક્કાથી પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે.
અત્રેની હોસ્પિટલમાં 3 ડિજિટલ એક્સરે મશીન છે અને 2 સાદા એક્સરે મશીન છે, જે પૈકી ડિજિટલ એક્સરેની ફિલ્મ પ્લેટ જે આવે એ હાલમાં શોર્ટ સપ્લાય હોવાથી એ નથી, પરંતુ અમારી પાસે વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે સાદા એક્સરે ચાલુ જ છે અને ડિજિટલ એક્સરેમાં પણ એની ડિજિટલ પ્રિન્ટ જે તે મોબાઈલમાં પણ આપી શકાય એમ વ્યવસ્થા છે જ.
ક્યારે આવશે?
ટૂંક સમયમાં ઉપલબ્ધ થઈ જશે, 1 કે 2 દિવસમાં જ.
આ લોકો સાદામાં કેમ નહીં પડાવતા?
સાદામાં ક્લિયરિટી ડિજિટલ જેવી હોતી નથી, એટલે ડૉક્ટર્સનું અને પબ્લિકનું પ્રેફરન્સ ડિજિટલ એક્સરે તરફ હોય છે, પરંતુ વૈકલ્પિક વ્યવસ્થા સાદા એક્સરેની હોય જ છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.